નમસ્કાર મિત્રો, Saurashtra અસ્મિતામાં આપનું સ્વાગત છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો, રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના જે મોટી માળ, નાની માળ, જે પાટણવાવ તરફ આપણે જઈ રહ્યા છે, જે વરસાદ જે વરસી રહ્યો છે, લાઈવ દ્રશ્ય બતાવી રહ્યો છું. આ દ્રશ્ય જે જોઈ રહ્યા છો અમારા Saurashtra Asmita Facebook તેમજ યુટ્યુબ ચેનલમાં. તો અમારા ફેસબુક પેજને લાઈક કરો, ફોલો કરો, વધુ વધુ શેર કરો, જેથી બીજા પણ મિત્રો જોઈ શકે. અને અમારા Saurashtra Asmita YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો, વધુ વધુ શેર કરો, તેથી બીજા પણ મિત્રો જોઈ શકે. ધન્યવાદ. આ દ્રશ્ય જે બતાવું છે ભાદા જારિયાની આગળ જે આવેલ ચેકડેમ હોય કે પુલિયું હોય, જે હોય તે. ચેકડેમ છે નાનો, ઓવરફ્લો થઈ ગયો છે.